સમાચારોમાં આગળ વધીશું, વાત કરીશું અમદાવાદ શહેરની. ત્યારે અમદાવાદ વટવા ખાતે આવેલ RVV શાળા ખાતે ધોરણ 10 અને 12માં ભણતા વિદ્યાર્થીઓ માટે વિદાય સમારોહનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં વસ્ત્રાલ ધારાસભ્ય, બાપુનગરના ધારાસભ્ય સહિત કોર્પોરેટર હાજર રહ્યા હતા. RVV શાળામાં ભણીને ઉત્તીર્ણ થયેલા અન્ય વિદ્યાર્થીઓ કે જેઓ અત્યારે આર્મી, એરફોર્સ સહિત અન્ય સારી જગ્યાએ જોબ મેળવી ચૂક્યા છે, તેવા વિદ્યાર્થીઓ પણ અહીંયા આવ્યા હતા અને વિદ્યાર્થીઓને મોટિવેશન પૂરું પાડ્યું હતું. ધોરણ 10 તેમજ 12ના વિદ્યાર્થીઓ કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર પરીક્ષા આપે તેવું માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું.
રાજારામ વિદ્યા વિહારનું આજ 37મું વિદાય સમારંભ હતું, જેમાં 10મા અને 12માના વિદ્યાર્થીઓનું વિદાય સમારંભ હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે બાબુસિંહ જાદવજી, વટવા વિધાનસભાના ધારાસભ્યશ્રી, બાપુનગર ધારાસભ્યના બાપુનગર વિધાનસભાના ધારાસભ્ય દિનેશ કુશવાહજી, દંડક બહેન શ્રી શીતલબેન ઢાકાજી હાજર રહ્યા હતા. એમણે 10મા અને 12માના વિદ્યાર્થીઓ માટે આશીર્વચન આપ્યા હતા અને સારું પરિણામ લાવે એવી શુભેચ્છાઓ પાઠવી હતી.